કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુદ્ધ સ્મારક પર શહીદ જાંબાઝ સૈનિકોને આપી શ્રદ્ધાંજલિ. કહ્યું, આતંકના આકાઓના ઈરાદો ક્યારેય નહીં થાય પૂરા. અગ્નિવીર પર વિપક્ષ ફેલાવી રહ્યું છે જુઠ્ઠાણું. સૈન્યને યુવા બનાવવાનું છે આ યોજનાનું લક્ષ્ય. લદ્દાખમાં બનનારી દુનિયાની સૌથી ઊંચી ટનલના પહેલા વિસ્ફોટના સાક્ષી બન્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. આ સુરંગને કારણે મનાલી લેહ વચ્ચે અવરજવર બનશે સુગમ. સશસ્ત્ર દળો અને સાધનોની અવરજવર બનશે ઝડપી. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ એનટીએએ જાહેર કર્યું સંશોધિત સ્કોર કાર્ડ અને મેરિટ લિસ્ટ. ટોપર્સની સંખ્યા 61થી ઘટીને 17 થઈ. કટ ઓફ માર્ક્સ 164થી ઘટાડીને થયા 162. વિજય દિવસ પર અગ્નિવીરોને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ સરકારની ભેટ. અગ્નિવીરોને પ્રદેશ પોલીસ અને અન્ય જગ્યાઓ પર આરક્ષણ દ્વારા સમાવવાનો કર્યો નિર્ણય. રાજ્યમાં વધ્યો ચાંદીપુરા વાયરસનો કેર. હાલ 133 કેસ શંકાસ્પદ, 44 દર્દીઓના થયા મૃત્યુ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. ચાંદીપુરા વાયરસ સામે લડવા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સંયુક્ત કામગીરી. રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી. નવસારી, સુરત અને વલસાડમાં અતિભારે વરસાદ, તો સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, મહીસાગરમાં ભારે વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. વિશ્વના સૌથી મોટા રમતોત્સવ પેરિસ ઓલિમ્પિક્સનો આજથી રંગારંગ પ્રારંભ. 10,000થી વધુ ખેલાડીઓ લેશે ભાગ. ગુજરાતના હરમિત દેસાઈ, માનવ ઠક્કર અને ઇલાવેનિલ વાલારીવાનો સમાવેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશના તમામ એથ્લીટ સહિત તમામને પાઠવી શુભકામના. અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમ એશિયા કપની ફાઇનલમાં. સેમીફાઇનલમાં બાંગ્લાદેશને 10 વિકેટથી હરાવ્યું. સ્મૃતિ મંધાનાના અણનમ 55 રન.